નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા શહેરમાં પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ મનકામેશ્વર મંદિર નજીકથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહેતા આસપાસના લોકોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા હતા, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. રવિવારના રોજ સાડા ત્રણ કલાકની આસપાસ મીંઢોળા નદીના અદ્ભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા, જ્યારે મીંઢોળા નદી પર બનાવેલ કોઝવે પણ પાણીમાં ગરક થઈ ગયો હતો. ઉચ્છલ તાલુકાના માણેકપુર નજીક નદીમાં બે યુવકો તણાયા, જેમાંથી એકનું મોત. તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ મથક ખાતેથી રવિવારના રોજ બે કલાકે મળતી માહિતી મુજબ ઉચ્છલ તાલુકાના માણેકપુર નજીકથી પસાર થતી નદીમાં બે ખેડૂત તણાઈ ગયા હતા, જેની શોધખોળ હાથ ધરવામાં આવતા એકનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે અન્ય એકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં રતિલાલભાઈ ગાવિત અને સુરેશભાઈ ગાવિત નામના બે ખેડૂત તણાઈ ગયા હતા, જેમાંથી રતિલાલભાઈ ગાવિતનો મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે અન્યની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વાલોડ તાલુકાના બાજીપુરા નજીક કોઝવે મીંઢોળા નદીમાં ગરકાવ થતા લોકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા ગામ ખાતેથી પસાર થતી મીંઢોળા નદીમાં રવિવારના રોજ એક કલાકની આસપાસ ભરપૂર માત્રામાં પાણી આવતા કોઝવે ડૂબી ગયો હતો, જેને લઈ વાહન ચાલકોએ મુખ્ય મથક જવા માટે ભારે ચકરાવો કરવાની ફરજ પડી હતી, જેને લઈ વાહન ચાલકો અને સ્થાનિક લોકોની સમસ્યામાં વધારો થયો હતો. સોનગઢ તાલુકાના ડોસવાડા ખાતે આવેલ ડેમમાંથી ત્રણ હજાર ક્યુસેકથી વધુ પાણી વહેતું થયું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ડોસવાડા ગામે આવેલ ગાયકવાડી સમયનો ડોસવાડા ડેમ, જે મીંઢોળા નદી પર આવેલ છે, જેના ઉપરવાસમાં વરસાદ પડતા ડેમની ઉપરની આડત્રીસો ક્યુસેક જેટલું પાણી વહેતું થયું હતું, જેને લઈ આસપાસના લોકોને નદી કિનારે નહીં જવા અપીલ કરાઈ હતી, જે માહિતી રવિવારના રોજ બે કલાકે મળી હતી. વ્યારા શહેરના સિટી મોલ નજીક વરસાદ વચ્ચે પાણી ભરાઈ જતા લોકોની સમસ્યા વધી. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં પડેલા સારા વરસાદને લઈ તળાવના દરવાજા ખોલવામાં આવતા સિટી મોલ નજીક રવિવારના રોજ ત્રણ કલાકની આસપાસ નદી જેવા દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે વરસાદ અને તળાવના પાણી વચ્ચે સિટી મોલ નજીક પાણી ભરાઈ જતા લોકોની સમસ્યામાં વધારો થયો હતો, જ્યાં સિટી મોલ નજીક રહેતા કેટલાક લોકોના ઘર નજીકથી પાણી વહેતા થયા હોવાના દ્રશ્યો સર્જાયા હતા. તાપી જિલ્લાના ડોલવણમાં આઠ ઇંચ વરસાદ, જ્યારે જિલ્લામાં સત્યાવીસ ઇંચ સરેરાશ વરસાદ ખાબક્યો. તાપી જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદને લઈ સર્વત્ર પાણી પાણી જોવા મળ્યું હતું, ત્યારે પાછલા ચોવીસ કલાકમાં ડિઝાસ્ટર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ ડોલવણમાં આઠ ઇંચ, નિઝરમાં એક ઇંચ, ઉચ્છલમાં બે ઇંચ, સોનગઢમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, વ્યારામાં છ ઇંચ, જ્યારે વાલોડમાં ચાર ઇંચ અને કુકરમુંડામાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેને લઈ નદી નાળામાં ભરપૂર પાણીની આવક થતા સિત્યોતેર માર્ગ બંધ કરવામાં આવ્યા છે.
વ્યારા શહેરમાં આવેલ તળાવના બે દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં પડેલા ધોધમાર વરસાદ વચ્ચે વ્યારા શહેરમાં આવેલા વર્ષો જૂના તળાવમાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જે અંતર્ગત તળાવ ઓવરફ્લો થતા બે દરવાજા ખોલવામાં આવ્યા હતા, જે દરવાજા નગરપાલિકા દ્વારા ખોલવામાં આવ્યા હોવાની માહિતી રવિવારના રોજ બે કલાકે આસપાસ મળી હતી. નિઝર તાલુકાના ખેરવા ગામે વરસાદી પાણી ભરાતા બે મકાનોની દિવાલ ધરાશાયી થતા એક દબાયો. તાપી જિલ્લાના નિઝર તાલુકાના ખેરવા ગામે બે ઘરની દિવાલ ધરાશાયી થઈ હતી, જેમાં કિશન નામનો યુવક દબાઈ જતા ઈજા પહોંચી હતી. જે યુવક દબાઈ જતા આજુબાજુના લોકો દોડી આવ્યા અને યુવકને બહાર કાઢ્યો હતો. બાદમાં યુવકને તાત્કાલિક એકસો આઠ મારફતે નિઝર હોસ્પિટલ ખસેડાયો હતો, જેમાં કથોડિયા હરીશભાઈ અને સામાભાઈ કથોડિયાના ઘરની દિવાલ ધરાશાયી થઈ હોવાની માહિતી રવિવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા શહેરના માલીવાડ સહિત અલગ અલગ વિસ્તારોમાંથી મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ નીકળ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના માલીવાડ વિસ્તાર સહિત અલગ અલગ વિસ્તારમાંથી આજે રવિવારના રોજ સાડા ચાર કલાકની આસપાસ મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જે નગરના અલગ અલગ વિસ્તારોમાં ફરી નદી કિનારે પહોંચી ઠંડા કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. વ્યારા તાલુકાના ભાનાવાડીથી ખુશાલપુરા તરફ જતો માર્ગ પાણીમાં ગરકાવ થતા સમસ્યા વધી. તાપી જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા, જેમાં રવિવારના રોજ દસ કલાકની આસપાસ વ્યારા તાલુકાના ભાનાવાડીથી ખુશાલપુરા તરફ જતા માર્ગ પર પાણી ફરી વળતા માર્ગ પાણીમાં ગરકાવ થતા બંધ કરાયો હતો, જેને લઈ વાહન ચાલકો અને લોકોની સમસ્યામાં વધારો થયો હતો.
સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.